બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકો ની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો ખબર પડે માઇનિંગ સામે પાવર ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈડીઆઈ જોયા અને ધક્કા મારો છો તારી નોનસેન્સ કોણ તો બે હું લગાડ્યો એમના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ ને તો બી આ ભાષામાં બોલીશ બદતમીજી બહેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવી દીધું